નમસ્કાર, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભારતના મુખ્ય નૃત્યો વિશે માહિતી મેળવીશું. પ્રાચીન કાળથી જ ભારતમાં નૃત્યનું પ્રભુત્વ રહ્યું છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર બ્રહ્માજીએ ભરતમુનિને નાટ્યશાસ્ત્ર લખવા માટે પ્રેરિત કર્યા હતા. ભગવાન શિવને નૃત્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. ભારતના મુખ્ય નૃત્યોમાં ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, મણિપુરી, કથક, મોહિનીઅટ્ટમ, ઓડિસી, સત્તારિયા વગેરેનો સમાવેશ થાય છે. ભરતનાટ્યમ મુખ્યત્વે હસ્તમુદ્રાઓ અને મુખ અભિનય દ્વારા કરવામાં આવે છે, જે પ્રાચીન કાળમાં બની ગયેલી ઘટનાઓને વ્યક્ત કરે છે. બે હજાર વર્ષ પહેલા શરૂ થયેલા આ નૃત્યનું ઉદ્ગમ સ્થાન દક્ષિણ ભારતનું તમિલનાડુ છે. કથક ઉત્તર ભારતનું નૃત્ય છે, જેનો અર્થ વાર્તા કહેવી એમ થાય છે. કથક દ્વારા દર્શકોને વાર્તા કહેવામાં અને સમજાવવામાં આવે છે, એટલે જ એવું કહેવાય છે કે કથા કરે સો કથક કહાવે. કુચીપુડી ભારતના દક્ષિણ પૂર્વના રાજ્ય આંધ્રપ્રદેશનો વારસો છે, જેમાં મુખ્યત્વે નૃત્ય દ્વારા ધાર્મિક બોધ આપવામાં આવે છે. આ ઉપરાંત રાજકીય મુદ્દાઓ પર પણ વાર્તા પ્રસ્તુત કરી અભિનય દ્વારા સંદેશો પહોંચાડવામાં આવે છે. મોહિનીઅટ્ટમ દક્ષિણ ભારતના કેરળ રાજ્યમાંથી જન્મેલ છે, જેમાં માત્ર એક સ્ત્રી મનમોહક અને છબીલી અદાઓથી નૃત્ય કરે છે. આ નૃત્ય ઈશ્વર પ્રત્યે પ્રેમ અને ભક્તિ રજૂ કરે છે. કથકલી પણ દક્ષિણ ભારતના કેરળનો જ એક નૃત્ય પ્રકાર છે. આ નૃત્ય દર્શકની નજરે ખૂબ જ આકર્ષક અને ભવ્ય લાગે છે, કારણ કે આ નૃત્યના નર્તકો અને પાત્રો આકર્ષક પહેરવેશ અને માથા પર મોટા કલાત્મક મુકુટ ધારણ કરે છે. ઓડિસી પૂર્વ ભારતના રાજ્ય ઓડિશાનું નૃત્ય છે. આ નૃત્યમાં શરીરના ત્રણ ભાગ, મસ્તક, ધડ અને કમરથી નીચેના ભાગને અદ્ભુત રીતે ભાગ પાડીને સુંદર નૃત્ય પ્રદર્શિત કરવામાં આવે છે. આ નૃત્યમાં ચોથો ભાગ પણ શામેલ છે, ચૌકા, જે ભગવાન જગન્નાથની પ્રતીતિ કરાવે છે. મણિપુરી ઉત્તર ભારતના મણિપુર રાજ્યમાંથી જન્મેલો નૃત્ય પ્રકાર છે, જેમાં રાધા કૃષ્ણની રાસલીલા તેના નૃત્યનું મુખ્ય બિંદુ છે. ધીમી ગતિએ ભજવાતું આ નૃત્ય ખૂબ જ સુંદરતાથી પ્રેમની વાર્તાઓ દર્શાવે છે. આ ઉપરાંત તેમાં મણિપુરી મૃદંગનો પણ ઉપયોગ થાય છે.
સત્તારિયા એ આસામનો નૃત્ય પ્રકાર છે, જેમાં નર્તક નૃત્ય સાથે એક પાત્રી અભિનયનો સ્વાદ ઉમેરીને પૌરાણિક કથાઓને દર્શાવે છે. આ નૃત્ય પ્રકાર હજી પણ ભારતીય સંસ્કૃતિમાં જીવંત છે. ભારતમાં આ સિવાય પણ ઘણા લોકનૃત્યો છે, જેની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરીશું. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડીયો જોવા માટે અમારી ચેનલ Shikshan Ni Duniya.